નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Dharmesh kala ભારતીય સનાતન સંસ્કૃતિના અલગ અલગ વિષય પર બધા સાથે વાત કરતો હોઉં છું. આજે આપણે બધાને એક પ્રશ્ન થાય કે પશ્ચિમના દેશોના વૈજ્ઞાનિકોની સંખ્યા કેમ આટલી બધી, ફોરેનની અંદર કેમ આટલા બધા રિસર્ચ થયા, મોટા મોટા વૈજ્ઞાનિકો બની ગયા, એ પણ 16થી 17મી સદી, 18મી સદીની અંદર જ વૈજ્ઞાનિકોની વાત કરીએ આપણે. Einstein, Newton, Tesla, Dalton, Darwin, Galileo, પછી Edison, Rutherford, Niels Bohr, Enrico Fermi, Sigmund Freud, આ બધા વૈજ્ઞાનિકોની સંખ્યા કેમ આટલી બધી? અને તમે જોયું સાહેબ, 17મી, 18મી, 19મી સદીમાં જ આ બધા કેમ થયા? પ્રશ્ન થાય ને આપણે બધાને. આ બધા પ્રશ્નોનો મેં જવાબ ગોત્યો, કેમ આવું થયું એમ. ઈસાઈનો જન્મ તો આજથી 2000 વર્ષ પહેલા થઈ ગયો હતો સાહેબ. જે લોકો 1500 વર્ષ પહેલા એને ખબર જ નહોતી પડતી કે કેમ જમવું, કેમ રહેવું, શું પહેરવું, કેમ જીવવું, એ લોકોને ખબર નહોતી પડતી. એ લોકો કેમ આટલી બધી શોધ કરવા માંડ્યા, કેમ આટલું બધું સંશોધન કરવા માંડ્યા? તો 16મી સદી પછી એવું શું બન્યું કે વૈજ્ઞાનિકોની સંખ્યા આટલી બધી વધી ગઈ? 16મી સદીમાં ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં આવી. એને જોયું કે આપણા શાસ્ત્રોના વેદોમાં વિશ્વના ટોપ લેવલના વાતો લખવામાં આવી છે, જે બીજે ક્યાંય નથી. ભારતના શાસ્ત્રો વેદની અંદર જે ઉલ્લેખ છે એ લોકોએ આપણા શાસ્ત્ર વેદને લઈને ટ્રાન્સલેટ કર્યું. આપણે ત્યારે શાસ્ત્ર વેદ પુરાણને વાંચવાનું બંધ કરી દીધું, તેનાથી દૂર થઈ ગયા હતા મુગલોના પ્રભાવથી, મુગલો અને અકબરથી. અકબરને આપણે મહાન સમજીને શાસ્ત્ર વેદને આપણે બંધ કરી દીધા હતા સાહેબ. આપણે બધા એને મહાન સમજી લીધા હતા અકબરને, મુગલોને, પ્રભાવથી, એના બીકથી, એના ડરથી. અંગ્રેજો આપણા શાસ્ત્રના સિદ્ધાંતોને વાંચી આવડી મોટી શોધ કરી. આઈન્સ્ટાઈન કહે છે ઉપનિષદથી પ્રભાવિત છે. આઈન્સ્ટાઈન એમ કહે છે કે ઉપનિષદથી પ્રભાવિત છે. તો ટેસ્લા એમ કહે કે સ્વામી વિવેકાનંદને મળે છે અને કહે છે તે વેદાંત દર્શનથી પ્રભાવિત છે. તો જેને પરમાણુ બોમ્બની શોધ કરી તે કહે છે ભગવાન શ્રી કૃષ્ણના ભગવદ્ ગીતાના શ્લોકને તે કોટ કરે છે, એમાંથી તેને બોમ્બની શોધ કરી છે, પરમાણુ બોમ્બની. અને વિદુર નીતિ એવું કહે છે કે જે વ્યક્તિ શાસ્ત્રોનો વિરોધ કરે છે ને તેને શસ્ત્રોનો અથવા શાસ્ત્રોનો સામનો કરવો પડે છે. આ લોકો પશ્ચિમના હું તો મેં મારા અઢળક વિડીયોની અંદર આ વાત કરી છે કે પશ્ચિમની જે સંસ્કૃતિ છે તે ભારતમાંથી જ ગયેલી છે.
આપણે ભૂલવાની જરૂર નથી. લોકો આપણામાંથી કોપી મારી મારી લીધેલું, ચોરી કરીને જે કાંઈ કયો હોય. આ જે અંગ્રેજોનો પ્રભાવ આવ્યો આપણે ત્યાં, આપણે જે ગુલામ બન્યા, એ સમયગાળામાં જે આપણી બધી વસ્તુ ચોરાઈ ગઈ છે, એ લોકોએ ટ્રાન્સલેટ કરી કરીને હજી પણ એ લોકો સ્વીકારે છે કે તે ભારતના શાસ્ત્ર વેદ મુજબ જ તે કરે છે. એટલે આપણા માટે એક સમજ, આપણા માટે ગર્વની બાબત છે અને શરમજનક બાબત પણ છે કે આપણું હોવા છતાં આપણને આપણી વસ્તુનો રાજીપો નથી, ગર્વ નથી. આપણને ફોરેનની વસ્તુ બહુ ગમે છે. બહુ દુઃખની વાત છે આપણા માટે. એટલે આપણે આપણી પાસે જે હીરા મોતી શાસ્ત્રો વેદ પુરાણની અંદર ભારતીય સનાતન સંસ્કૃતિની અંદર જે આપેલા છે એનો આપણે રાજીપો થવો જોઈએ, એ વાંચવા જોઈએ, આપણી નેક્સ્ટ જનરેશનને તે આપવા જોઈએ વસ્તુ.